Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ રાજગરાના હલવાની રેસીપી. આ હલવો ટેસ્ટમાં ખૂબ સારો લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રાજગરાનો હલવો બનાવવા માટે મેં અહીં અડધી વાટકી રાજગરો લીધો છે. તો આ રીતનો રાજગરો આવતો હોય છે, આપણે આજે તેનો ઉપયોગ કરી અને એકદમ સરસ મજાનો હલવો બનાવીશું. તો સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લઈએ. હવે તેમાં આપણે લીધેલો રાજગરો એડ કરી દઈએ અને તેને કરકરો લોટ હોય તેવો પીસી લઈએ. તો આપણે રાજગરાને આ રીતનો એકદમ સરસ કરકરો લોટ હોય તેવો પીસી લીધો છે. હવે તેને આપણે વાટકામાં લઈ લઈએ. તો આપણે અડધી વાટકી રાજગરાના લોટમાંથી એક વાટકી કરતાં થોડો ઓછો તેટલો રાજગરાનો કરકરો લોટ તૈયાર થઈ ગયો છે. હવે પેન ગરમ કરવા મૂકી દઈએ. હવે તેમાં અડધી વાટકી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે રાજગરાને દળી અને કરકરો લોટ તૈયાર કરેલો છે તે લોટ એડ કરી દઈએ. હવે તેને ચલાવતા રહી લોટનો થોડો કલર ચેન્જ થાય અને ખૂબ જ સારી એવી સુગંધ આવે ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો છે. લોટ તળિયે બેસે નહીં તેનું ધ્યાન રાખી અને સતત ચલાવતા રહી લોટ શેકીશું. તો લોટ શેકાય ત્યાં સુધીમાં બીજું કોઈ પણ વાસણ લઈ લઈએ.
હવે તેમાં જે વાટકાના માપથી આપણે લોટ લીધો છે તે જ વાટકાના માપથી બે વાટકા દૂધ લઈ તેને ગરમ કરવા મૂકી દઈએ.
તો હવે ધીમે ધીમે લોટ શેકાવા લાગ્યો છે. હજુ તેને ચલાવતા રહી લોટને એકદમ સરસ શેકી લઈશું. તો સ્લો ફ્લેમ પર લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ લીધા છે તે જોઈ લઈએ. તો મેં ચારથી પાંચ કાજુ, ચાર પાંચ બદામ, થોડી દ્રાક્ષ લીધી છે અને થોડા મેં પિસ્તા લીધા છે.
ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ પ્રમાણે તમારી પાસે જે અવેલેબલ હોય તે લઈ લેવાના. અને જો તમારે હલવામાં બિલકુલ ડ્રાયફ્રૂટનો ઉપયોગ ન કરવો હોય તો પણ હલવાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ડ્રાયફ્રૂટ વગર હલવાનો ટેસ્ટ સારો ન આવે એવું બિલકુલ નથી હોતું ફ્રેન્ડ્સ. તો મેં બધા જ ડ્રાયફ્રૂટ કટ કરી લીધા છે. હવે આપણે લોટ જોઈ લઈએ. તો લોટ એકદમ સરસ શેકાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે લોટમાં એકદમ સરસ દાણા દાણા જેવું લાગી રહ્યું છે. આપણે રાજગરાને ઘરે દળી અને આ રીતે હલવો બનાવીએ એટલે આ રીતનો એકદમ સરસ દાણેદાર હલવો તૈયાર થાય છે અને આનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. આપણે ઘણીવાર રાજગરાના લોટનો શીરો બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે આપણે થોડું કંઈક અલગ બનાવીએ તો આપણને બનાવવાની પણ મજા આવે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. એક અલગ નવો જ ટેસ્ટ મળે છે. તો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો, ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે.
હવે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે, તેમાંથી ઘી છૂટું પડી ગયું છે અને સુગંધ ખૂબ સરસ આવી રહી છે. તો હવે તેમાં આપણે જે દૂધ ગરમ કરવા મૂકેલું છે તે ગરમ થઈ ગયું છે, તો તે દૂધ આપણે પેનમાં એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, અહીં એક વાત ખાસ યાદ રાખવી, આ રીતે ગરમ લોટમાં આપણે જ્યારે ગરમ દૂધ એડ કરીએ ત્યારે એકદમ ધીમે ધીમે અને થોડું થોડું દૂધ એડ કરવાનું. લોટ એકદમ ગરમ છે અને આપણે તેમાં એકદમ ગરમ દૂધ એડ કરીએ એટલે તેમાંથી ઘણા બધા બબલ્સ થઈ અને છાંટા ઉડી અને આપણે દાઝી પણ શકીએ છીએ. તો અહીં ખાસ ધ્યાન રાખવાનું કે ધીમે ધીમે અને થોડું થોડું દૂધ એડ કરવાનું. તો આપણે બધું જ દૂધ લોટમાં એડ કરી દીધું છે. તમને અત્યારે દૂધ વધારે લાગતું હશે પણ કોઈ ટેન્શન નહીં કરવાનું, થોડી જ વારમાં બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ જશે. તો આપણે તેને ચલાવતા રહી અને થવા દઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, તો તેમાં અડધો વાટકો ખાંડ નાખીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. હવે ખાંડનું પાણી થાય તે બધું જ પાણી બળી જાય ત્યાં સુધી તેને ચલાવતા રહી થવા દઈએ. ફ્રેન્ડ્સ, આ હલવો ટેસ્ટમાં ખરેખર ખૂબ જ સારો લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને તમે મને કમેન્ટમાં કહેજો કે આ હલવાનો ટેસ્ટ તમને કેવો લાગ્યો. તો હવે બધું જ ખાંડનું પાણી બળી ગયું છે અને હલવો એકદમ રેડી છે. તો તેમાં આપણે લીધેલા ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ બધું જ એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે હલવો એકદમ રેડી છે, તો ગેસ બંધ કરી દઈએ, હલવાને નીચે લઈ લઈએ અને તૈયાર થયેલા રાજગરાના હલવાને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે ખૂબ જ ટેસ્ટી એવો રાજગરાનો હલવો. ટેસ્ટમાં ખૂબ સારો લાગે છે અને એકદમ સરળ રીતે ફટાફટ તૈયાર થઈ જાય છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો જરૂર ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.